નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જોગીદાસ ખુમાણ અને મુજાવર મુરદશાહ પીરની વાત. મિત્રો, ફિફાદ ગામ, સાવરકુંડલા. મિત્રો, આમ તો જોગીદાસ ખુમાણની વાત લગભગ તમામ મિત્રોએ વાંચી હશે, સાંભળી હશે. એમાં ફિફાદના મુજાવર મુરાદશાહની વાત આવે છે. એ જ આ મુરાદશાહની દરગાહ છે. જેસર અને કુંડલા વચ્ચે ફિફાદના જંગલમાં આવેલ છે. મુરાદ શાહે એ પોતાના હાથના પંજા પછાડી અને નખ કાઢી નાખેલા અને જોગીદાસને દુઆ આપેલી કે તારો વાળ વાંકો નહીં થાય, અને જોગીદાસે અણનમ બહારવટું કરેલ. બાકી કોમવાદને બધું 47 પછી ભાઈ. ફિફાદ ગામને પાદર ઘાટી જાડી છે અને જાડીની અંદર ત્રણ ચાર જૂની એ આંબલીઓની ઘેરી ઘટામાં એ ધનંતરશાહ પીરની દરગાહ આવેલી છે. સવાર સાંજે સ્થળે લોબાનના ધૂપની એવી ભભક છૂટે છે કે આપોઆપ ખુદાની યાદ જાગે, વિચારો ગેબમાં રમવા માંડે. એક દિવસ સાંજ નમે છે. બુઢો મુજાવર મુરાદશાહ એક નળિયાની અંદર દેવતા ભરી તે ઉપર લોબાન ભભરાવી રહ્યો છે. ગામમાંથી હિન્દુઓના ઠાકરની પણ આરતી સંભળાય છે. પીરો અને દેવતાઓને બહાર નીકળવાની વેળા છે. એવામાં ઓચિંતો એ ઝાડીમાં એક બંદૂકનો ને ભડાકો થયો, ધુમાડા નીકળ્યા અને કયો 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 એવી કારમી કિકિયારી પાડતો એક રૂપાળો મોરલો ઉડ્યો. ઉડતો ઉડતો ઉડવાની તે તાકાત નહોતી, તેથી અડધો પડધો હવાની ઉપર જ તરતો તરતો મોરલો નીચે ઉતર્યો અને દરગાહ ઉપર ધૂપ દેતા એ બુઢા મુજાવર મુરાદશાહના પોળા ખોળામાં એ પોતાના આખા કલેવરનો ઢગલો કરીને મોરલો ઢળી પડ્યો. ધોળી દાઢીને માથે સેંથો પાડી ઓળેલા ધોળા લાંબા વાળવાળો, સફેદ ઘાટા ભવા અને સફેદ પાપણોમાંથી શોભતો, ગળે પીળા પારાની તસબી અને અંગે લીલી કફની વાળો સાંઈ મોલા ચમકી ઉઠે છે. મોરલાના મસ્ત શરીરમાંથી ધગધગતા લોહી વડે એની લીલી કફની લાલચોળ બનવા લાગે છે ને પોતાના એ પ્યારા મોરલાના બદનને ગોદ સાથે ચાંપી લઈ એની એ મખમલ શી મુલાયમ આસમાની લાંબી ઢળી પડેલી ડોક પર હાથ ફેરવી પંપાળે છે અને છેલ્લા દમ ખેંચતા એ દેવપંખીને બેબાકળા બની પૂછે છે કે અરે અરે બચ્ચા મોતિયા, તુજે ક્યા હુઆ? ઓ મેરા પ્યારા, કોણ શૈતાન કા બચ્ચા ને તુજે જખ્મી કિયા? મોતિયા મોતિયા મોતિયા. ત્યાં તો ઝાડીમાં ખડખડાટ થયો. મેલી દે એ સાંઈ એવી ત્રાડ પડી ને હાથમાં એ સળગતી જામગરીવાળી લાંબી બંદૂક એ હિંડાળતો એક મદોન્મત સંધિ પોતાનો ખૂની આંખો ખેંચીને શ્વાસ ભર્યો એ ઘસી આવ્યો. આવીને એણે ફરીવાર હાકલ દીધી કે મેલી દે મોરલાને. અરે કમબખ્ત, તીને મોરલા પર ગોલી ચલાયા? ધનંતર શાહ પીર કા ये सवारी करने का ये दुलदुल पर गोली चलाया, તેને ऐसे जगह में શિકાર કિયા હેવાન. હવે મેલ મેલ હેવાનના દીકરા, જટ મોરલો મેલી દે, નીકર માર ખાઈશ. અરે જાલિમ, એ પીર કા મોરલા. હવે પીરને મોરલો કેવો ઉલ્લુ? ઝાડીનો વગડાવ મોરલો હતો ને આજ રોજા ખોલવા છે, તે શાક કરવા સારું શિકાર કર્યો, એમાં ક્યાં તારા દીકરાને માર્યો છે? મેલી દે. એટલું બોલીને સંધિએ જોરાવરીથી મોરલાને મુજાવરના ખોળાની બહાર ખેંચ્યો. મોરલાની છેલ્લી તગતગતી આંખો મુજાવરના મોં સામે એ જોઈ રહી. પહોંચે પહોંચે હાથે એ જખમી પક્ષીને ઝાલી રાખવા ફકીરે ઘણી મહેનત કરી, પણ શિકારીએ મોરલાને ગરદન પકડીને ખેંચી લીધો. પ્રાણ વિનાનું દેહ પિંજર લઈને એ શિકારી એ ચાલી નીકળ્યો. ધનંતર શાહ પીર ધનંતર શાહ ઓલિયા ધનંતર શાહ એમ ત્રણ ભયંકર અવાજ દેતો દેતો એ બુઝુર્ગ એ મુજાવર પીરની દરગાહ સામે એ ઘૂંટણિયા પડીને બેસી ગયો. ઝાડવાની ચાળણી જેવી ઘટામાંથી આથમતા સૂરજની એ પચરંગી તડકી એ દરગાહ અને ફકીરને માથે ઢોળાવા લાગી. લોબાનનો ધૂપ ગોટે ગોટ ધુમાડા ચડાવીને એ પીરના સ્થાનકની ચોપાસ ઝાડવાને પાંદડે પાંદડે એ છવાઈ ગયો. દરગાહનો ઓટો મુજાવરના અવાજથી થરથરી ઉઠ્યો. પીર જાણે પોતાની સફેદ સોડ નીચે એ સળવળવા લાગ્યા હોય તેમ પવનમાં એ કફન ફરકી રહી ઉઠ્યું અને આહુડે નીતરતી આંખો મીચીને એ મુજાવરે ત્રાડ દીધી કે ઓ પીર, આજ રમજાન મહિનાની ખુદાઈ સાંજને ટાણે તારા દલદલ મોતિયાનું શાક કરીને ખાનાર નાપાક ઇન્સાન ઉપર મારી કળકળતી આંતરડીની કદુઆ પુકારું છું. ઓ બાપુ, ઓ બાપ, કે મોરલો એના પેટમાં જ હોય ત્યાં જ જો ખુમાણોના ભાલા એ માંસખાનાના પેટમાં પરોવાઈ ન જાય તો હું ફકીર નહીં અને તું પીર નહીં ને આસમાનના અલ્લાહ નહીં. એવો શાપ ઉચ્ચારીને મુજાવરે એ ઓટાના પથ્થર ઉપર પોતાના બંને પંજા પછાડ્યા.
પછાડવાની સાથે જ એના દસે દસ આંગળાના જીવતા નખ નીકળી પડ્યા. દસે આંગળીના ટેરવામાંથી લાલ ચોળ લોહીની ધારાઓ વહીને એ પીરની દરગાહ પર દળદળ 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 પડવા લાગી. 50 સંધિ સિપાહીઓ ઝાડવાના ઝુંડમાં થંભી જઈને એ કદુઆ સાંભળી રહ્યા ને એ કમકમાટી ભરેલો દેખાવ એ સંધ્યાના અંધારા અંજવાળામાં નિહાળી રહ્યા. સંધ્યા જાણે ગમગીન બની ગઈ. અંધારા ઘેરાવા લાગ્યા તો પણ એ મુરાદ શાહ દરગાહની સામે સુનસાન બનીને ઘૂંટણભર બેઠો જ રહ્યો. થોડી વારે અંધારામાં જાણે એ ગેબની મશાલો પ્રગટ થઈ. ઘોડા ઉપર ચડીને જાણે કોઈ દેવી સવારી ઝાડની ઘટામાં ચાલી ગઈ. માણસો વાતો કરતા કે કોઈ કોઈ વાર રાતે અંધારામાં આવા દીવા અહીં જોવા આવે છે ને ધનંતર શાહ પીરની જ એ સવારી નીકળે છે. હવે એવા ફકીરડા તો બચારા કંઈક રખડે છે, એવાને તો રોવા કૂટવાની ટેવ પડી, એવાની કદુવાયુ તે ક્યાંય લાગતી હશે. દાંત કાઢતા કાઢતા સંધિઓ માહે માહે વાતો કરવા માંડ્યા. હા હા, એલા તમારે જટ મોરલાને એ વનારી નાખો, જટ શાક રાંધીને રોજા છોડીએ, પેટમાં લા લાગી ગઈ છે ને હજી તો પંથ બહુ લાંબો પડ્યો છે. એવી વાતો કરતા કરતા આખા દિવસના ભૂખ્યા તરીસા બંદૂકદાર સંધિઓએ પાપની રસોઈ પકાવી. સૌએ પેટ ભરી ભરીને રોજા ખોલ્યા. ફક્ત એક જ સંધિએ મોરલાનું માંસ ન ચાખ્યું. એ 50 ઘોડાનો પડાવ કોનો હતો? કોણ હતા આ સંધિ સિપાહીઓ? એ હતા ભાવનગર રાજના પગારદાર સંધિઓ. એનો આગેવાન હતો ઇસ્માઇલ સંધિ. ખુમાણ શાખાના કાઠીઓ પાસેથી એ કુંડલા પરગણાના 84 ગામ આંચકી લઈને ભાવનગરના ઠાકોરે એ ઇસ્માઇલ જમાદારને એના 500 પરંકદાજ ઘોડેસવારો સાથે એ કુંડલાની નાવલી નદીને કાંઠે થાણું બેસાડીને રાખ્યો હતો. ખુમાણો ભાવનગરના જોર સામે બહારવટે જૂજતા હતા. કરડો કદાવર અને નિમક હલાલીના પાકા રંગે રંગાઈ ગયેલો ઇસ્માઇલ જમાદાર તે દિવસે કુંડલાથી નીકળી અને 50 ઘોડે ભાવનગર ગામે પોતાનો ચડત પગાર એ વસૂલ લેવા જાય છે. રમઝાન મહિનો ચાલે છે. સૌ સંધિઓ રોજા રહ્યા છે. તે દિવસની રાત ફિફાદ ગામમાં ગાળવા તમામ ઉતરી પડે છે અને તે વખતે એ ધનંતર શાહ પીરની જાળીમાં આ બનાવ બને છે અને ઇસ્માઇલ પોતે પણ પોતાના તકદીરનો ભૂલાયો એ પીરની જાળીના મોરલાની માટી ખાવા બેસી જાય છે.
સાઈના શાપની એને પરવા જ નથી. આખી રાત ફિફાદ ગામમાં રહી અને પરોઢીએ સરગી કરી જમાદાર ઇસ્માઇલ પોતાના 50 ઘોડે ચાલી નીકળ્યો અને મુરાદ શાહ મુજાવરે ખુમાણોના ભાલા ભોંકાવાનો શાપ દીધો. પણ એને તો જરાય ઓસાણ નથી કે આસપાસ 50-25 ગામમાં ક્યાંય મહારવટિયાનો પગરો પણ ન હોય, પગરો પણ હોય. ખુમાણોને માથે ઠીકા ઠીકનો જાબદો કર્યાની ખુમારીમાં મૂછે વળ દેતો સરદાર એ ઘોડો આંકે જાય છે. એમાં બરાબર ઘેટી આદ પરના ઠાંસામાં દાખલ થતાં જ મહારાજે કોર કાઢી અને સામી બાજુએ જાણે બીજો એક એ નાનકડો સૂરજ ઉગતો હોય એવું દેખાડતા કિરણો જેવા લાગતા 101 ભાલા જળલાટ કરી ઉઠ્યા. એ જળલાટ અને એ સજાવટ ઉપરથી પારખી જઈને એ સંધિઓએ અવાજ દીધો કે ઇસ્માઇલ જમાદાર, કાઠીઓ આવે છે. અરે હોય નહીં, હોય નહીં શું? લ્યો ત્યારે એ આ કટક વર્તાણું. ફકર નહીં, આપણે ખભે 51 બંદૂકો એ પડ્યું છે ને એ બિચારા 8 હતી આરા છે, હમણાં વીંધી લઈએ. જામગર્યું ચેતાવો જટ. પલકમાં તે ચકમક અને લોઢાના ઘસારામાંથી 51 હાથમાં આગના તણખા ઝીણા રાતા વગડાવ એ ફૂલની માફક રમવા લાગ્યા અને જામગરીઓ ઝબૂકી ઉઠી. હા, ફૂંકી દ્યો એવો હુકમ થવાની સાથે 51 લાંબી બંદૂકોએ અલમસ્ત ભુજાઓમાં ઉપડીને પહોળી ઢાલ જેવી છાતીઓ ઉપર ટેકો લઈ ગઈ. તેણી આંખો પોતપોતાના વડિયાની સામે એ નિશાન લઈ રહી. સામેથી એ કાઠીઓના ઘોડા વેરણ છેરણ થઈ ગયા. કોઈ પોતપોતાની ઘોડીઓના પેટાળે ઉતરી ગયા, કોઈ ઘોડીઓના ગરદન આડા એ માથા સંતાડ્યા, કોઈએ ઢાલો ઢાંકીને એ તલવારો ખેંચી લીધી. પણ સંધિઓ બંદૂકોના કાનમાં દારૂ મેલીને જ્યાં સળગતી જામગરી દાબે છે ત્યાં તો સર થઈને કાનનો દારૂ સળગી ગયો. 51માંથી એક પણ બંદૂકનો ભડાકો ન થયો. શું કારણ બન્યું હશે? હે કે શું કારણ બન્યું હતું? પાછલી રાતે મેઘરવો પડેલો હોવાથી એ દારૂ હવાઈ ગયેલો, એટલે બંદૂકો કાન પી ગઈ. કોઈને વાતની એ શરત નહોતી રહી, કેમ કે મોરલાનો ભક્ષ કરનારનો કાળ આવવો એ નક્કી થઈ ગયેલો હતો. 51 બંદૂકો હાથમાં ઠઠી રહી અને સામેથી ચકોર કાઠીઓએ ઘોડીઓ છાપી. ચકર ચકર સૌના હાથમાં ભાલા ફરતવા લાગ્યા અને અગ્નિ ઝરતા કોઈ એ કુંડાળા સળગતા હોય એવો દેખાવ થઈ રહ્યો. ને મોખરે સંધિઓએ દાણો દાણો થઈ અને વેરાઈ જઈ ભાગવા માંડ્યું. કાઠીઓએ જોયું કે હમણાં સંધિઓ હાથમાંથી ચાલ્યા જશે, ઘોડાને આંબવા નહીં દે.
પલકારામાં કાઠીઓના એ આગેવાનને કરામત સૂજી ગઈ. એણે હાકલ કરી કે લા જોજો હે, જો સંધીડા ઓલા બૂટના કૂવામાં પેસી જશે ને તો આપણને મારી પાડશે હો, પછી આપણી કારી નહીં ફાવે, પછી આપણી કારી નહીં ફાવે. ભાગતા સંધિઓ સાંભળે તેવી રીતે આ યુક્તિભર્યું વેણ બોલાયું અને સાંભળતાની વારે જ સંધિઓના કાન ચમક્યા અને સાચે સાચ જાણે બૂટના કૂવામાં દાખલ થઈ જવાથી આપણો બચાવ થઈ જશે એવી ભ્રમણામાં આંધળા ભીંત બનીને એ એકાવને જણાય એક સુકાઈ ગયેલા મોટા કૂવાની કોરી ખાડમાં ઘોડા કુદાવ્યા. ફરીવાર બંદૂકો તોળી જામગરી ચાંપી, પણ કાન પી ગયેલી બંદૂકો ન જ વછૂટી. કાઠીઓએ ખાડાને કાંઠે ઊભેલા રહીને ભાલા બરછી તેમજ એ તલવારોના ઘા કરી એ સંધિઓનો કચ્ચર ઘાણ વાળી નાખ્યો. એક હાથે 50 લાશો વચ્ચેથી ઊંચો થયો. એક સંધિ અણિશુદ્ધ શરીરે એ ગોરખાનામાંથી ઊભો થયો. અરે આ શું કહું તું? આખા કટકનું ખળું થઈ ગયું ને તું એક જીવતો? જીવતો છું એટલું જ નહીં જોગા ખુમાણ, પણ આ ડીલને માથે નજર તો કર, તારો એક ઘાય ક્યાંય ફૂટો વાળ છે? બહારવટીયો થંભીને એ જોઈ રહ્યો. જોગીદાસ ખુમાણ, આ 50ને માર્યા તેના તને તો ઝાઝા રંગ, પણ તારે ભાલે બેસનાર તો મુરાદશાહ મુજાવરની કદુઆ હતી. પીરનો મોરલો ખાનારના પેટમાં તારા ભાલા પરોવવાના નક્કી થઈ ચૂક્યા હતા ને અહીં જો મેં મોરલો નહોતો ખાધો, મને એક પણ જખમ એ નથી ફૂટ્યો. ક્યાં છે મુરાદશાહ? આ ફીફાદની જાળીમાં ધનંતરશાહ પીરને થાનકે અભિમાન કર્યા વિના એને પગમાં પડી જા. જો બાર વટે જશ લેવો હોય તો. જેને મુખડે એ પરનારી સિદ્ધ કોઈ જોગંદરની જ્યોત પથરાઈ ગઈ છે, જેની આંખોમાંથી એ વેરની આગ સાથે ખાનદાની રંગ ઝરે છે, જેની ભ્રકુટીમાં એ જીવલેણ એ મકમપણાનું રામધનુષ ખેંચાયેલું દિશે છે, એવો સૂરજમુખો બારવટીયો જોગીદાસ પલભર વિચાર કરી રહ્યો છે. એણે ઘોડી મરોડી, સૌ અસવારો એની પાછળ ચાલ્યા. ફિફાદની જાળીમાં પીરને ઓટે દસે આંગળામાંથી નખ કાઢી નાખીને ગમગીન બેઠેલા બુઢા મુજાવર એ મુરાદશાહના પગમાં જોગીદાસે પોતાના હાથ નાખી દીધા. એના પાળેલા કબૂતરો, ખિસકોલીઓ અને કાબરો એના શરીર પર રમતા હતા.
એક ડાઘો કૂતરો એના પગ ચાટતો હતો. પોતાના બંને હાથ બહારવટિયાના મસ્તક પર એણે મૂકીને મુરાદ શાહે દુઆ દીધી કે જોગીદાસ બચ્ચા, પીર ધનંતર શાહ તારા રખવાળા કરશે. ખાસ વાત છે મિત્રો, અમરેલી જિલ્લામાં આવેલા કુલ એ 11 તાલુકાઓ પૈકીના આ એક એવા સાવરકુંડલા તાલુકામાં આવેલું એ એક મહત્વનું ગામ છે ફીફાદ. ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ત્યાં ખેતી છે, ખેતમજૂરી તેમજ પશુપાલન છે. જેસર અને કુંડલા વચ્ચે એ ફીફાદના જંગલમાં આ મુરાદ શાહ પીરનો દરગાહ આવેલ છે. મુરાદ શાહે પોતાના હાથના પંજા પછાડી નખ કાઢી નાખેલા અને જોગીદાસને દુઆ આપેલી કે તારો વાળ વાંકો નહીં થાય. અને જોગીદાસે એ અણનમ બહારવટું કરેલ. લેખક છે ઝવેરચંદ મેઘાણી, રાષ્ટ્રીય શાયર. સત્ય ધર્મ કાજે શુરવીરની ખેદીલી તેગો ખખડી, ધન્ય સૌરાષ્ટ્ર ધરા તારી આભે કીર્તિ ધજા અડાડી. જોગીદાસ ખુમાણ એક દિવસ ખુમાણ ધણહેરમાંથી નીકળ્યા. એક 18-20 વર્ષની દીકરીને એટલું પૂછ્યું, બેટા કોઈ છે આજુબાજુ? આજુબાજુમાં છે કોઈ બેટા? અને છોકરી, ના મા, ના, મારા મામાને ત્યાં મોટી થાવ છું, મા બાપ મરી ગયા છે. જોગીદાસ ખુમાણે આગળ વાત કરી કે બેટા હું એમ નથી કહેતો, પણ આમ એકલી તું ધણેરમાં ઢોર ચારે છે તો તારી ઇજ્જતની, તારા શિયળની તને બીક નથી લાગતી બેટા? ત્યારે એ 18 વર્ષ 20 વર્ષની ધણેરમાં ઢોર ચારતી દીકરી બોલી હતી કે અમારા વિસ્તારમાં એ જોગીદાસ ખુમાણના એ બહારવટા છે બાપુ, એ દીકરીને ખબર નથી કે આ જોગીદાસ પોતે છે. બાપુ, એ કોની તાકાત છે કે મારી સામે પણ જોઈ શકે? ત્યારે આપા જોગીદાસ એ ખુમાણે સૂરજનારાયણ સામે જોઈ અને બે હાથ ઊંચા કર્યા અને જોગીદાસ ખુમાણ એટલું બોલ્યા કે ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા ભામણા, મરણ જીવન લગ માણ રાખજે કશ્યપ રાવ. હે કશ્યપના પુત્ર સૂરજનારાયણ, મારું બહારવટું હાલે કે ન હાલે, પણ આવી 20-18 વર્ષની દીકરીઓ જો એ મારી ઉપર વિશ્વાસ ભરો રાખીને આમ વગડામાં ઢોર ચારતી હોય તો હું જીવું ત્યાં સુધી એ મારી ઇજ્જત આવીને આવી એ રાખજે બાપુ, બાપ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક આપણા ઇતિહાસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જોગીદાસ ખુમાણ, જય માતાજી.